કચ્છ પર 24 કલાકમાં વાવાઝોડું આવવાની સંભાવના. નમસ્કાર, સ્વાગત છે આપનો આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. કચ્છ પર 24 કલાકમાં વાવાઝોડું આવવાની સંભાવના. રાજ્યભરમાં ભારે પવન ફૂંકાશે. ડીપ ડિપ્રેશન નબળું પડવાની જગ્યાએ મજબૂત બન્યું. જાપાન પર ત્રાટક્યું સૌથી શક્તિશાળી વાવાઝોડું શાન શાન. ત્રણ લોકોના થયા મોત. ભારે વરસાદ અને પવનના કારણે સૌરાષ્ટ્ર કચ્છના 716 ગામમાં અંધારપટ. રાજકોટમાં 4 દિવસમાં રેકોર્ડ બ્રેક 32 ઇંચ વરસાદ પડ્યો. તસવીરમાં જુઓ રાજકોટના હાલ બેહાલ. રાજ્યમાં ભારે મેઘતાંડવથી ભારે તારાજી, 35 લોકોના થયા મોત. કઝાકસ્તાનમાં ડોક્ટરોએ મહિલાના પેટમાંથી અધધ કહી શકાય તેવી 30 કિલોની ગાંઠ બહાર કાઢી. ભારતથી ફફડ્યું કતાર, ગુરુ ગ્રંથ સાહેબની જપ્ત કરેલી નકલો પરત કરી. જમ્મુ કાશ્મીરના રાજૌરી કુપવાડાના સેના અને આતંકવાદી વચ્ચે થયેલી મુઠભેડમાં ત્રણ આતંકવાદીઓ થયા ઠાર. ઉત્તર પ્રદેશના નરભક્ષ ભેડિયાનો આતંક, અત્યાર સુધીમાં નવ લોકોને ફાડી ખાધા. 10 રાજ્યોમાં 28,602 કરોડના ખર્ચે 12 નવા ઔદ્યોગિક શહેરના નિર્માણ કરવામાં આવશે, કેબિનેટે આપી મંજૂરી. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.